સુરત ભાટા ગામમાં જનરેટર ચાલુ રહેતા ધુમાડો રૂમમાં ફેલાતા ધુમાડાના ગુંગળામણથી ત્રણના મોત થયાની ઘટના બનવા પામી હતી. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સુરત ભાટા ગામમાં ત્રણ લોકોના મોતની ઘટના બનતા હાહાકાર મચી ગયો હતો. જનરેટરના ધુમાડાથી ગુંગળામણ થતા ત્રણ લોકો મોતને ભેટ્યા હોવાના સમાચાર વહેતા થયા હતા. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાયો હતો, જેના પગલે ત્રણ લોકોના મોત થયાની ઘટના બની છે. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને સ્થાનિક પોલીસને જાણકારી કરી હતી, જેથી પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પ્રાથમિક તપાસ આદરી હતી અને ત્રણ લોકોના મોતની વિગતો મેળવી એફએસએલની ટીમને બોલાવી આગળની તપાસ શરૂ કરી હતી. એફએસએલ ટીમની તપાસમાં ગુંગળામણના લીધે ત્રણના મોત થયાનું જાણવા મળ્યું હતું, જ્યારે પોલીસે ત્રણ ઇસમની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે રવાના કરી વધુ તપાસ આદરી હતી.
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોરિયા નામ છે અને મારા ફાધર અને મારી માસી અને દાદી ઓફ થઈ ગયા છે. સવારમાં મેં વહેલો ઉઠ્યો તો મારા પપ્પાને ઉઠાડવાની મેં કોશિશ કરી પણ ઉઠ્યા નહીં, તો મને બીક લાગી કે અચાનક મને રડવું આવી ગયું. તો હું બધાને મેચ રમવા આવેલા એમને જાણ જણાવી કે ભાઈ, તમે અહીંયા આવો, અહીંયા આવીને એ ભાઈ લોકોએ જાણ જણાવી કે 108 અને પોલીસવાળાને જાણ કરી દીધી.
રૂમ ખોલી ત્યારે ક્યારે ખોલી હતી રૂમને?
રૂમ 7 વાગ્યાની, 7:30 વાગ્યાની અંદર ખોલ્યો મેં.
શું લાગે છે, કઈ રીતે મોત થયા?
તો નહીં ખબર હવે.
કોણ કોણ છે મરવા વાળા? કોણ કોણ છે?
હે?
મરવા વાળો કોણ કોણ છે?
એમાં છે મારી દાદી છે અને એક માસી છે અને મારા ફાધર છે.
કેટલા સમય ત્યાં રહેતા હતા? શું કામકાજ કઈ કરતા હતા?
એ તો મારા માસી લોકો અત્યારે જ એમને તેડવા આવેલા હતા, મતલબ હવા મહિનો થાય ને મહિનો બદલાવા માટે આવેલા, અને અમે બી 5 દિવસ પછી જ અત્યારે આવ્યા કે અમે બી લેવા માટે જ આવેલા એને કે ચાલ અમે બી લઈ જઈએ એને બહાર કાઢી જઈએ.
લેવાનું કારણ શું? અહીંયા બોલાવવા આવવાનું કારણ શું?
અમારે બોલાવવાનું કારણ એમ છે કે આપણે ચાલ હવે 100 મહિનો થાય ને હવે મારી મમ્મી ઓફ થઈ ગયા અત્યારે, હવા મહિનો થયો આજે, એટલે આપણામાં કેમ રિવાજ છે તેમ આપણે તે હિસાબે એ કર્યું કે ચાલો વહેલો ઉઠે.
ચલો હરેશભાઈ, ચલો હરેશભાઈ, બરાબર.
ચાલો.
હા સાહેબ, શું ઘટના બની છે? પ્રાથમિક દ્રષ્ટિ શું લાગે છે?
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં 108એ આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એ લોકો નાનું જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગુંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં હજી એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું.
સાહેબ, કોનું કોનું મૃત્યુ થયું છે?
અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા. તેઓ ત્રણ મરણ ગયેલ છે.